જય સ્વામિનારાયણ, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે કલીલના બધા પ્રકારો ભણ્યા, બરાબર છે? હવે મિત્રો આજે આપણે ભણવાના છીએ ઇમલ્શન, પ્રવાહી પ્રવાહી કલીલ પ્રણાલી, એટલે એને કહેવામાં આવે ઇમલ્શન કહેવામાં આવે. શું કહેવામાં આવે? ઇમલ્શન. ઇમલ્શનના બે પ્રકાર છે મિત્રો. તેલનું પાણીમાં ઇમલ્શન મતલબ પાણીમાં તેલ કહેવાય. તેલનો શબ્દ છે ઓઇલ, એ પહેલો લખાય અને પાણી વધુ છે તો એને પાછળ લખાય. બીજું પ્રકાર છે પાણીનું તેલમાં, મતલબ કે તેલમાં પાણી, એવું એનો ઇમલ્શનનો ટાઈપ કરી શકાય. તો ફરીથી પાણી પાછળ જે છે એને આગળ લખવાનું અને તેલને પાછળ શબ્દ લખાય. ઓકે, ચાલો, પહેલો પ્રકાર જે છે એમાં પાણી જે છે મિત્રો એ વિક્ષેપણ માધ્યમ છે, કેમ કે પાણી વધુ છે. દાખલા તરીકે દૂધ છે, વેનિશિંગ ક્રીમ છે. દૂધ તમે વિચારો તો દૂધની અંદર જે સફેદ ચરબી તરે છે એ પાણીમાં વિક્ષેપિત થયેલી છે. બીજો ટાઈપ જે છે ને મિત્રો, પાણીમાં તેલ, એની અંદર તેલ જે છે એ વિક્ષેપણ માધ્યમ છે. એના ત્રણ ઉદાહરણ આપી શકાય: માખણ, કોલ્ડ ક્રીમ અથવા તો કોડ લીવર ઓઇલ. તમે નાના બાળકોની ચામડી ઉપર મસાજ કરવાનું ક્રીમ જોયું હશે, કોડ લીવર ઓઇલ હોય પાણી જેવું, પણ ચામડી પર આમ ઘસીએ એટલે બધું ઉતરી જાય છે. તેલ અને પાણીનું ઇમલ્શન હંમેશા અસ્થિર હોય છે. માની લો એક ટેસ્ટ ટ્યુબમાં આપણે પાણી અને તેલને ભેગા કરીને આમ હલાવીએ મિત્રો, તો ઘડીક વાર સ્થિર થવા દો એટલે બધું પાછું અલગ અલગ થઈ જશે. મતલબ કે બે સ્તરમાં શું થાય? જુદું પડે. એટલે ઇમલ્શનની સ્થિરતા માટે એક ત્રીજો પદાર્થ ઉમેરવામાં આવે જેને ઇમલ્સિફાયર કહેવામાં આવે અથવા તો ઇમલ્શન કારક કહેવાય. હવે એ પાછા બે પ્રકારના હોય. ઇમલ્સિફાયર શું કામ કરશે? તો કે આ તેલ જે છે એની ફરતે એક પડ ચોંટાડી દે અને પરિણામે શું થાય? તો કે તેલના કણો એકબીજાની નજીક આવતા શું થાય? અટકે. એટલે એમ કહેવાય આંતરસ્તરીય એક સીમા તૈયાર કરે, જેને લીધે બંને ઇમલ્શનના જે પ્રવાહીઓ જે છે એ બંને એકબીજા સાથે ભેગા થવા માટે મજબૂર બને. દાખલા તરીકે એમાં ફેટી એસિડના ભારે ધાતુના ક્ષાર હોય, લાંબી શૃંખલાવાળા આલ્કોહોલ પણ હોઈ શકે અને લેમ્પ બ્લેક પણ હોઈ શકે. પણ કયામાં? ઓઇલ ઓબ્લિક વોટરમાં. ઓઇલ ઓબ્લિક વોટર એટલે કયું? પાણીમાં તેલ પ્રકારનું ઇમલ્શન બનાવવું હોય તો. તો પેલામાં કયા હોઈ શકે? ડબલ્યુ ઓબ્લિક વોટર હોય તો મિત્રો એની અંદર બીજા સામાન્ય સાબુ પણ હોઈ શકે. હવે આવે છે મિત્રો જેલ. જેલ શું છે? તો કે જેલ એ જેલી જેવી કલીલ પ્રણાલી છે. તમે જેલી ચોકલેટ ખાધી હશે તો જેલી ચોકલેટ કેવી હોય? એકદમ નરમ હોય, એના જેવી કલીલ પ્રણાલી છે જે પ્રવાહી ઘન માધ્યમમાં વિક્ષેપિત થયેલું હોય. એટલે તમે એને ન લિક્વિડ કહી શકો, ન સોલિડ કહી શકો. સ્ટ્રોબેરી જેલી ચોકલેટ ક્યારેક લઈને ખાઈ લેવી એટલે ખ્યાલ આવી જાય મિત્રો, બરાબર? જેલને તમે બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકો. કેટલા પ્રકારમાં? બે પ્રકારમાં. કયા કયા? તો કે એક ઇલાસ્ટિક જેલ છે અને બીજું છે નોન ઇલાસ્ટિક જેલ છે. હવે ઇલાસ્ટિક અને નોન ઇલાસ્ટિકમાં શું ફરક છે? ઇલાસ્ટિક એટલે મિત્રો ખેંચો ને તો લાંબુ થાય, છોડી દો તો પાછું આવી જાય, એને ઇલાસ્ટિક જેલ કહેવાય. એટલે કે ઇલાસ્ટિક ગુણધર્મ ધરાવે, બળ આપતા પોતાનો આકાર બદલે. જો આ મેઇન વાત છે. અને બળ દૂર કરો એટલે મૂળ આકાર પાછો આવી જાય. મતલબ ખેંચો તો લાંબુ થાય, છોડી દો એટલે પાછું ભેગું થઈ જાય. જેમ કે જિલેટિન, સ્ટાર્ચ અને સાબુ એ ઇલાસ્ટિક જેલ બનાવી શકાય તેવા પદાર્થો છે. જ્યારે નોન ઇલાસ્ટિક કેવું છે? તો કે સિલિકા જેલની જેમ પ્રબળ હોય. દાખલા તરીકે સિલિકા જેલ જે છે એની સાચી સાંદ્રતા તમારે સોડિયમ સિલિકેટના દ્રાવણમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરીને જ તમે બનાવી શકો, બાકી બીજી કોઈ રીત હોતી નથી. એટલે કે નોન ઇલાસ્ટિક જેલ છે એ ઇલાસ્ટિકનો ગુણધર્મ ધરાવશે અને સખત ગોળીઓ બનશે. તમે સિલિકા જેલની ગોળી જોઈએ ને તો એક નાની રેતીના કણ જેવો એકદમ સખત પદાર્થ લાગે, બરાબર? તો આ બે એના જેલના પ્રકાર હતા મિત્રો. હવે જેલના ગુણધર્મ કયા કયા પ્રકારના ગુણધર્મ ધરાવે? તો પહેલું હાઇડ્રેશન. ઇલાસ્ટિક જેલ ફરીથી પાણીમાં ઉમેરીને તમે ઉત્પન્ન કરી શકો છો. આ બરાબર સાંભળજો. ડિહાઇડ્રેટ પણ કરી શકાય ને પાછું તમે પાણીમાં ઉમેરીને હાઇડ્રેટેડ પણ કરી શકો. એટલે આ વસ્તુ કેવું છે, પહેલા પાણી દૂર કરવા માંગો ત્યારે દૂર પણ થાય અને પાછું પાણીવાળું કરવા માંગો ત્યારે પાણીવાળું પણ થઈ શકે. એની પછી આવે છે સ્વેલિંગ. સ્વેલિંગ એટલે ફૂલી જવું. નાના છોકરાને દાંતનું કોઈ ઓપરેશન કર્યું હોય ને, અથવા તો દાંતમાં રૂટ કેનલ કરી હોય તો તમે જોજો, ડૉક્ટર જ્યારે બેરાનું ઇન્જેક્શન મારે તો આ બધું ફૂલી ગયેલું લાગે, આમ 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 કર્યા કરે અને પરિણામે હોઠ જે છે એ ચવાઈ જાય. એને ખબર ન હોય, એને તો બહુ મજા આવતી હોય. એટલે ડૉક્ટર કહેશે કે આને જીભ ચાવવા નહીં દેતા, હોઠને ચાવવા નહીં દેતા, ચાવે એટલે સ્વેલિંગ થાય, ટૂંકમાં ફૂલી જાય. બીજી વાત, આ જ ડૉક્ટર ક્યારેક દાંતમાં કે રસી થયું હોય ને ફૂલી ગયું હોય તો એ આ શબ્દનો ઉપયોગ કરે, સ્વેલિંગ થયેલું છે. સ્વેલિંગનો મતલબ એવો થાય કે નિર્જળ ઇલાસ્ટિક જેલનો જ્યારે દ્રાવકમાં મૂકીએ એટલે પાણીને શોષે છે. ટૂંકમાં તમને કહું, કાળી દ્રાક્ષને પાણીમાં નાખવા જેવી વાત થાય, એટલે કદ શું થાય? વધી જાય. અને આને આપણે શું કહીએ છીએ? સ્વેલિંગ કહીએ. આવી ગોળીઓ પણ આવે બાળકો માટે રમવાની, પાણી ભરેલા વાટકામાં મૂકી દો એટલે આખી ગોળી ફૂલી જશે. તો ફૂલી જાય એ શું થાય છે? સ્વેલિંગ થાય છે. પછી છે સિનરેજિસ, અકાર્બનિક જેલને મૂકી રાખવામાં આવે તો પાણીના અણુ ગુમાવી અને પોતે સંકુચન પામે છે, આને સિનરેજિસ કહેવાય. દાખલા તરીકે સૂકી દ્રાક્ષ કરવી, કાળી દ્રાક્ષ હોય, પાણીવાળી હોય, તમે એને મૂકી રાખો અને એ પાણી ગુમાવે એટલે સંકોચાઈ જાય, એને આપણે શું કહીશું? સિનરેજિસ. એ જ દ્રાક્ષને પાણીમાં નાખો એટલે ફૂલી જાય, તો એને શું કહીશું આપણે? સ્વેલિંગ. ઓકે, એવી જ રીતે થિક્સોટ્રોપી, કેટલાક જેલને હલાવવામાં આવે તો પ્રવાહી સોલમાં પાછા ફરે છે. કહેવાનો મતલબ એમ છે કે આ પ્રકારના જે પ્રતિવર્તી સોલ જે છે એને થિક્સોટ્રોપી કહેવામાં આવે. મિત્રો, સોલ જે છે બનાવ્યું તો પહેલા એ સોલ હતું, હવે એ જેલ પદાર્થ જે છે, એટલે કે આપણે પ્રવાહીનું ઘનમાં બનાવ્યું છે સોલ, એ ચોકલેટ જેવો જેલી પદાર્થ જે છે એ પાછો પ્રવાહીમાં ફેરવાઈ જાય છે, એટલે કે પ્રવાહીમાં હલાવીએ તો. કહેવાનો મતલબ એવું છે કે જેલ છે બની ગયું છે, પણ તમે એને બહુ હલાવો તો પાછું લિક્વિડ થઈ જાય. તો કહેવાનો મતલબ આવું જો બને તો એને થિક્સોટ્રોપી કહેવામાં. ચોકલેટ બનાવતી વખતે જો તમે માપસરનું હલાવો ને તો કેરેમલ ચોકલેટ બને, પણ બહુ હલાવી નાખો ને તો મિત્રો એવો ગુંદર જેવો ચીકણો પદાર્થ બનશે કે ચોકલેટનું નામ નહીં દેવાય. ઓકે, તો હવે મિત્રો આપણે ભણીએ આંતરક્રિયાના આધારે વર્ગીકરણ. આંતરક્રિયાના આધારે કઈ રીતે વર્ગીકરણ થાય? મેં તમને કીધું હતું ને આકર્ષક અને અપાકર્ષક, તો એના બે પ્રકાર પડે, લાયોફિલિક અને લાયોફોબિક. લાયોફિલિક, ફિલિકનો મતલબ એવો થાય કે પરિક્ષેપિત કલા પરિક્ષેપણ માધ્યમને પોતાની તરફ ખેંચે. લાયોફોબિકનો મતલબ એવો થાય પરિક્ષેપિત કલા પરિક્ષેપણ માધ્યમને પોતાનાથી દૂર ધકેલે. બરાબર સમજજો. આ જ વસ્તુ જો પાણી સાથે હોત ને તો એને હાઇડ્રોફિલિક કહેવાય, આ જ વસ્તુ પાણી સાથે હોત તો એને હાઇડ્રોફોબિક કહેવાય. સામાન્ય ભાષામાં કહું તો દ્રવ અનુરાગી, આને કહેવાય દ્રવ વિરાગી. સમજાયું? ચાલો નેક્સ્ટ વાત કરીએ કોને કહેવાય? તો કે વિક્ષેપિત કલા વિક્ષેપણ માધ્યમ પ્રત્યે આકર્ષણ ધરાવતું હોય તો એને લાયોફિલિક અથવા દ્રાવક સ્નેહી કહેવાય. દાખલા તરીકે જિલેટિન, સ્ટાર્ચ, ગુંદર, પાણીમાંનું કોઈ પણ પ્રોટીન, પ્રાણીઓનું કોઈ પણ પ્રોટીન, આ બધા જે છે એ બધા કયા પ્રકારના છે? તો કે લાયોફિલિક છે. હવે આવે લાયોફોબિક. લાયોફોબિકમાં શું થાય? તો કે વિક્ષેપિત કલા એ વિક્ષેપણ માધ્યમ પ્રત્યે અપાકર્ષી હોય અથવા તો આકર્ષી ન હોય. આ ન ને બરાબર જોજો, તો એને કહેવામાં આવે લાયોફોબિક અથવા દ્રાવક તરછોડે તેવું અથવા દ્રવ વિરાગી. દાખલા તરીકે ધાતુ અને તેના સલ્ફાઇડના સોલ જે છે એ પ્રવાહીને કોઈ દિવસ આકર્ષવાના નથી.
એમાં આપણે કેટલાક ગુણધર્મોને જોઈએ મિત્રો. એમાંનું પહેલું બનાવટ. બનાવટ માટે શું છે? તો કે દ્રાવક સાથે ગરમ કરીને હલાવીએ તો સરળતાથી બનાવી શકે. દાખલા તરીકે ગુંદરનો સોલ બનાવો છે મિત્રો, તો ગુંદરને પાણીમાં નાખીને ફટાફટ આંગળીથી મદદથી આપણે ફેરવવા મળીએ તો તરત જ ઓગળી જાય. પણ આને સરળતાથી બનાવી શકાતા નથી, એને માટે ખાસ પદ્ધતિ હોય. કઈ ખાસ પદ્ધતિ? તો એને માટે રાસાયણિક પદ્ધતિ પણ હોઈ શકે, વિક્ષેપણ પદ્ધતિઓ પણ હોઈ શકે, ઘણી બધી પ્રકારની રીતો હોય. બીજું છે સ્થિરતા. તો લાયોફિલિક સોલ જે છે એ વધુ સ્થાયી છે, આ ઓછું સ્થાયી છે. કેવું છે? ઓછું સ્થાયી. પરિવર્તનીય. પરિવર્તનીયનો મતલબ શું થાય મિત્રો? દાખલા તરીકે ગુંદર બનેલો છે, એને તમે રકાબીમાં મૂકો, તડકામાં મૂકી દો એટલે પાણી બધું ઉડી જાય, વિક્ષેપણ માધ્યમ બધું ગયું, માત્ર વિક્ષેપિત કલા વધે. હવે તમને બીજે દિવસે પાછી ઈચ્છા થાય કે મારે પાછો સોલ બનાવો, તમે ફરીથી પાછું પાણી ઉમેરશો અને હલાવશો તો પાછો સોલ બને. એને કહેવાય પરિવર્તનીય સોલ કહેવાય. કેવો કહેવાય? પરિવર્તનીય. પણ એકવાર જો વિક્ષેપિત કલા છૂટી પડી ગઈ અને ફરી વિક્ષેપણ માધ્યમ ઉમેરશો અને સોલ બનશે નહીં, તો એ છે લાયોફોબિક સોલ, એટલે કે અપરિવર્તનીય. સ્નિગ્ધતા, દ્રાવક કરતા સ્નિગ્ધતા ઘણી વધુ હોય છે, મતલબ કે પરિક્ષેપણ માધ્યમ કરતા કેવું થશે? ઘટ થશે. જ્યારે આ દ્રાવક જેટલી જ સ્નિગ્ધતા ધરાવે, મતલબ જેટલું પરિક્ષેપણ માધ્યમ છે એટલી જ સ્નિગ્ધતા રહે. પૃષ્ઠ તણાવ, એને પૃષ્ઠતાણ પણ બોલે. પૃષ્ઠ તણાવ સામાન્ય રીતે કેવો છે? ઓછો છે. પેલામાં એના જેટલો જ હોય. કોના જેટલો? તો કે દ્રાવક જેટલો હોય છે. એની પછી આવે છે સોલ્વેશન, અથવા તો એને હાઇડ્રેશન પણ કહી શકાય. તો કણનું દ્રાવક સાથે જ્યારે આકર્ષણ હોય એટલે એ વધારે સોલ્વેટેડ બને છે. આવા દ્રાવકો, આવા કલીલો પ્રવાહી ચાહક છે, મતલબ કે પ્રવાહીને પોતાની તરફ ખેંચે, એટલે પાણી મળે તો પાણી વડે તો એ તરત જ હાઇડ્રેટેડ બની જાય, મતલબ કે જોડાઈ જાય. જ્યારે પેલામાં કેવું છે મિત્રો? તો કે આ કણ જે છે એ દ્રાવક સાથે ઓછું આકર્ષણ ધરાવે, મતલબ કેવા થશે? ઓછા સોલ્વેટેડ થશે, મતલબ એમાં દ્રાવક પ્રતિ આકર્ષણ છે જ નહીં. ચલો નેક્સ્ટ વાત કરીએ વીજભારની. કેવો વીજભાર ધરાવે? તો ઓછી માત્રામાં ભાર હોય અથવા ન પણ હોય. જુઓ, may be positive, may be negative or ન પણ હોઈ શકે. જ્યારે આમાં કોઈ ચોક્કસ ધન કે ઋણ ભાર તો હોય જ. દ્રશ્યતા જોઈ શકીએ કે નહીં? તો કે માઇક્રોસ્કોપ વડે પણ જોઈ શકાતા નથી, જ્યારે આને જોઈ શકાય છે. જો પાણીમાં તમે ઓલું સુવર્ણ પ્રાસ નામ સાંભળ્યું હશે મિત્રો, એક પ્રકારનું સોનાની રજનો એ આપણે કલીલ દ્રાવણ ગણી શકીએ. તો એમાં તમે જુઓ ને તો સોનાની કણને તમે જોઈ શકો છો. ચાલો નેક્સ્ટ, સ્કંદન અથવા અવક્ષેપણ. લાયોફિલિક જો હોય ને તો એનું વિદ્યુત વિભાજ્યોની હાજરીમાં અથવા તમે વધારે ઉમેરો તો એ અવક્ષેપિત કરી શકાય. જ્યારે વિદ્યુત વિભાજનની ઓછી સાંદ્રતાથી પણ આને અવક્ષેપિત કરી શકાય. મતલબ કે આ વધુ સ્થાયી છે પેલાની સાપેક્ષમાં. અને છેલ્લું ટિન્ડલ અસર, તો આનું પ્રકીર્ણન કેવું થાય? ઓછું થાય, જ્યારે આમાં વધુ પ્રકીર્ણન થાય. પ્રકીર્ણન થવાનો મતલબ એવો થાય, એમાંથી તમે પ્રકાશ પસાર કરો તો આ કણો જે છે એ પ્રકાશને ઓછા પ્રકાશિત કરે, પ્રકીર્ણન કરે, જ્યારે આ છે એ ફૂલ કરે. સમજાયું? તો મિત્રો આ થયું લાયોફિલિક અને લાયોફોબિક સોલની સરખામણી. હવે આવે છે લાયોફિલિક સોલ અને લાયોફોબિક સોલની સરખામણીના બીજા કેટલાક મુદ્દાઓ. વિદ્યુત ક્ષેત્રમાં ચલિતતા, એટલે કે કોણ વિદ્યુત ક્ષેત્રમાં મુવમેન્ટ કરશે, તો ગતિ કરે પણ અને ન પણ કરે, કારણ કે વીજભાર ધરાવે છે અથવા નથી ધરાવતા, બે છે ને. ચાલો આમાં તો ગતિ કરે જ, કેમ? તો કે એનોડ અથવા કેથોડ પર જશે. જો ઘન હોય, પોતે ઘન ધન ભારિત છે તો કેથોડ પર જશે, અને પોતે ઋણ ભારિત છે તો એનોડ પર જશે. અને છેલ્લું સામાન્ય ઉદાહરણ આપણે આપીએ તો કાર્બનિક સ્વરૂપ ધરાવે એવા જિલેટિન, સ્ટાર્ચ, ગુંદર, આલ્બ્યુમિન, સેલ્યુલોઝનું દ્રાવણ. જ્યારે આની અંદર અકાર્બનિક સ્વરૂપમાં કોઈ પણ ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમ જેવી સંક્રાંતિ ધાતુ. હવે આપણે કલીલ કણો જે હતા, વિક્ષેપિત કલાના કણો, એના આપણે પ્રકારના આધારે ત્રણ પ્રકારના વર્ગીકરણ કરીએ. પહેલું બહુઆણ્વીય, બીજું વિરાટ આણ્વીય અને ત્રીજું છે સમુચિત કલીલ અથવા સંગઠિત કલીલ. આને તમે સમુચિત કલીલ પણ કહી શકો. કયું કહી શકાય? સમુચિત. કઈ રીતે? જો બહુઆણ્વીય કલીલમાં કેવું છે મિત્રો, તો કે મોટા કદના કણો જે હોય, મોટી સંખ્યામાં કણો, એના નાના નાના અસંખ્ય અણુઓ ભેગા થશે અને સંગઠન દ્વારા બનાવી શકાય. જેમાં ખાસ કરીને સિલ્વર અને ગોલ્ડ તેમજ સલ્ફરના સોલ ભેગા થાય. સાંભળજો હું બોલું એ. ગોલ્ડનો સોલ જ્યારે બનતો હશે ને મિત્રો, ગોલ્ડનો સોલ, આ સોલ, ત્યારે આના અસંખ્ય પરમાણુઓ ભેગા થાય છે, અસંખ્ય પરમાણુ ભેગા થાય છે.
જ્યારે સલ્ફરના સોલ ભેગા થાય ને તો S8ના હજારો અણુ ભેગા થાય છે. આમાં અણુ ભેગા થાય, આમાં પરમાણુ ભેગા થાય. વિરાટ આણ્વીય, આ યોગ્ય દ્રાવકની અંદર મોટા કદના અણુઓ ભેગા કરીએ. દાખલા તરીકે ઓલરેડી વિરાટ અણુ તો છે જ, પણ તમે જો પાણીમાં નાખશો એટલે નાના નાના ટુકડામાં વિભાજિત થશે. દાખલા તરીકે કોઈ પણ પોલિમર પદાર્થ, દાખલા તરીકે સ્ટાર્ચ છે, સેલ્યુલોઝ છે, પ્રોટીન છે, ઓલરેડી બહુ મોટા અણુઓ છે, બૃહદ અણુઓ છે. તમે જ્યારે પાણીમાં એડ કરશો એટલે એના નાના નાના ટુકડામાં વિભાજિત થશે. આ ઓલરેડી આલંબન પ્રકારનો કણ કહેવાય, પણ જ્યારે તેનો ટુકડો થશે એટલે 1 થી 1000 નેનોમીટરની સાઇઝમાં આવી જશે અને પરિણામે તે કલીલ કદના કણો બનાવે છે. મોસ્ટલી આ જે દ્રાવણ જે છે મિત્રો, એ પાણીમાં સ્ટાર્ચને તમે કરતા જોયું હશે. સ્ટાર્ચ આપણને મળે બરાબર સ્ટોરમાં, તમે એક લિક્વિડ એક ઢાંકણું જેટલું ડોલમાં નાખી દો ને હલાવો એટલે સફેદ દૂધિયું પાણી બની જાય છે. ચાલો, સંગઠિત કલીલ સાદા વિદ્યુત વિભાજ્ય તરીકે ઓછી સાંદ્રતાએ વર્તે. સાબુ એનું બેસ્ટ ઉદાહરણ છે. તમે સામાન્ય લગાડ્યું હોય ને તો કઈ અસર ન થાય, પણ બહુ જ્યારે વધારે સાંદ્રતા કરો ને એટલે એ સંગઠિત થાય અને કલીલમય દ્રાવણ બનાવે, જેને મિસેલ કહેવામાં આવે. શું કહેવામાં આવે? મિસેલ. અને એનું બેસ્ટ ઉદાહરણ છે સાબુ અને ડિટર્જન્ટ. મિત્રો, આ આપણો ટોપિક અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ. આવતા સેશનમાં મિત્રો આપણે મિસેલની ક્રિયાવિધિ અને મિસેલને લગતા કેટલાક ટોપિકોનો ઇન્ટરેસ્ટિંગ અભ્યાસ કરશું. ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.